મેડિકલ કોલેજમાં બેઠકોને લઈને ગૃહમાં ચર્ચા. રાજ્યની મેડિકલ કોલેજોમાં કુલ 7050 સ્નાતક બેઠક. રાજ્યની મેડિકલ કોલેજમાં 2761 અનુસ્નાતક બેઠક. સરકારી મેડિકલ કોલેજમાં સ્નાતકની 1400 બેઠક. સરકારી મેડિકલ કોલેજમાં અનુસ્નાતકની 1329 બેઠક. GMERSમાં સ્નાતકની 2100, અનુસ્નાતકની 114 બેઠક.
તો ગુજરાતમાં આજે ફક્ત 6 સરકારી મેડિકલ કોલેજ છે અને બાકીની તમામ સોસાયટીને ખાનગી સંસ્થાઓ સંચાલિત કોલેજો છે. કુલ બેઠકો જે સ્નાતક કક્ષાની છે 7050 છે, એમાંથી સરકારી મેડિકલ કોલેજોમાં સ્નાતકની બેઠકો ફક્ત 1400 છે. કહેવાનો મતલબ કે ફક્ત 19% બેઠકો સરકારી મેડિકલ કોલેજોમાં છે અને 80% બેઠકો સોસાયટી અને ખાનગી સંચાલિત મેડિકલ કોલેજોમાં છે.